કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. આજની તારીખ એક અગિયાર બે હજાર પચીસ. વિડીયોમાં આગળ બેના પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ ભાવ. રાજકોટ આઠસો ને બાવીસ રૂપિયાથી એક હજાર એકસો ને એક રૂપિયો. હળવદ એક હજાર ને ત્રીસ રૂપિયાથી એક હજાર એકસો ને પિચોતેર રૂપિયા. રાપર નવસો ને એકત્રીસ રૂપિયાથી એક હજાર એકસો ને પંચાવન રૂપિયા. વડગામ આઠસો ને પાંચ રૂપિયાથી એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા. ખાંભા નવસો ને પંચાવન રૂપિયાથી એક હજાર એકસો ને પચાસ રૂપિયા. મોડાસા એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર એકસો ને તેત્રીસ રૂપિયા. વિસાવદર નવસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને બત્રીસ રૂપિયા. સાવરકુંડલા નવસો ને પાંચ રૂપિયાથી એક હજાર એકસો ને પાસઠ રૂપિયા. ડીસા એક હજાર ને પિચોતેર રૂપિયાથી એક હજાર બસો ને વીસ રૂપિયા. દાહોદ એક હજાર રૂપિયાથી એક હજાર બસો ને ત્રણ રૂપિયા. પોરબંદર એક હજાર ને એકત્રીસ રૂપિયાથી એક હજાર બસો ને બાવન રૂપિયા. જુનાગઢ નવસો ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને બત્રીસ રૂપિયા. જેતપુર એક હજાર ને બાવીસ રૂપિયાથી એક હજાર બસો ને ત્રીસ રૂપિયા. ભીલડી નવસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર એકસો ને બાવન રૂપિયા. કોડીનાર નવસો રૂપિયાથી એક હજાર બસો ને દસ રૂપિયા. ધાનેરા એક હજાર ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને પિસ્તાલીસ રૂપિયા. લાખણી નવસો ને પચાસ રૂપિયાથી એક હજાર બસો રૂપિયા. જામજોધપુર નવસો ને પંચાવન રૂપિયાથી એક હજાર એકસો ને પિચોતેર રૂપિયા. નેનાવા નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર બસો ને એકવીસ રૂપિયા. વિજાપુર નવસો રૂપિયાથી એક હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે. અને વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જરૂર લખશો કે તમારા વિસ્તારમાં મગફળીની બજાર શું ચાલી રહી છે, તો જરૂર કોમેન્ટમાં લખશો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખ્યાલ આવે. જય જવાન, જય કિસાન.